ભાઈ, તારી સાયકલ આ સાઈડમાં લે.
હું નહીં લેવાનો, હું ખાલી બોલ.
તો બાનો રસ્તો.
તારા બાનો રસ્તો?
તારા બાનો રસ્તો.
તારા બાનો રસ્તો તો નહીં.
તારો.
હું મારા બાને બોલાવીને લઈને આવું, ભોરે.
હું બી મારા બાને બોલાવીને લેતા ઉભો રે.
મારા બાને ખાલી બોલાવીને લઈને આવું તો બધા પથારી ફેરવી નાખું.
હા, મારા બાને બોલાઈ આવી, તને ભંડાર વગર નહીં મેલા. એ બાપા, એ બાપા,
હા.
આ મફતલાલના છોકરાએ માર્યો.
હા,
મફતલાલના છોકરાએ માર્યો.
કવિતા,
મને કે આ ઠોકાઈ ગયો, મને કે તારા તારા બાનો રસ્તો આ.
હા હા, બે ભાઈઓ લડ્યા. હવે ગી કન જઈ એવું હળગાવું હળગાવું કે બે ભાઈઓ કદી ભેગા જ ના થાય એવું હળગાવું.
એવું કેમ બોલે?
એવું કીધું તને? અને ચોકન માર્યો?
તાપો મેલી દી મને.
અલે આ મને તો હુજવા દીધો હો. લે હેડ, આજ તો મફતલાલ ને મારું ને એના છોકરાને મારું. આ મારા છોકરાને નો મારી જાય રહ્યો. હેડ.
આજ તો બે ભાઈઓને ભેગું જ નહીં થવા દેવું.
લે જે ફટાફટ મફતલાલના ઘેર. વરસાદે આવી રહ્યો હો.
ઓ પેલા બા, બરોબર તમે આટલે દોડ દોડ જો.
હા, આ જોજો, મફતલાલના છોકરાએ મારા છોકરાને માર્યો હો.
જોરદાર માર્યો. એ તો મફતલાલ છોકરો અમે અડવિત્રો.
કડવીત્રો તો શું કરે, તમે બધાને છોકરાને હેરાન કરવાના આવી તા.
તારે બધા છોકરા કરે હું
આ તો બાપ બેટા બેને મારવા મારતો.
આમ કોક જવું પણ તો મને બોલાવજો, હું આવી જાય.
જો તમારે કોમ પડશે ને તમે ફોન કરીને બોલાવી દે, બરોબર?
હા હા, અને અત્યારે આવું કહેતા હતો
ના, અત્યારે નહીં આવું, અત્યારે અમે બે જીઆઈ જઈએ.
એવું?
હો ને, સારું લે બેટા.
હા હેડો. હા હા, બા પેલા બે ભાઈઓને તો આજ લડાવા તો હ, એ જઈને હળગાઈ દેવું. આજ જવું તો પડશે પાછું. પછી ચોક જઈને ઊભું રહું, અંતાઈ રહું.
પેલા બા છોકરાએ મને માર્યો ને, આમાં બાપાને જઈને કહું. ઓ બાપા, ઓ બાપા, આ પેલા ગેલાબા છોકરાએ મને માર્યો છે. ગાલો આટલા દીધી એ થાપો. અરે હું લાલ લાલ કરીને જો.
તે પણ તું કશું કરી નતો શકતો?
પણ મેં કીધું કે તમે સાઈડમાં સાયકલ હતો કે તારા બાપનો રસ્તો બોલીને જતો રહ્યો.
એવું બોલજો ઠેકડો પેલો ગટિયો.
ઓવા ઓવા, કે થાપો મેલી મને કે ચાર પાંચ જેવી.
હેડ હેડ તું હેડ. આજ તો પેલા ઘેલા પાણી નહીં છોડા કે પેલા ગટિયા નહીં છોડો. હેડ તું હેડ, હું બેઠો છું.
હું ભમાવું બધા.
એટલે પેલો મંગો બા જઈ રહ્યો લાગે, પેલા બે ભાઈઓ વચ્ચે કોક હળગાવાનું પ્લાન બનાવી રહ્યો. હજુ વાંક કેવું પડશે, નકર બે ભાઈઓ વચ્ચે રાગ નહીં કરવા દે.
એક એ નહીં, એ ઘેલાપાન છોકરું પેલું ગટું છે તો તું મારે નહીં એક તો
આ તો કે હું તો તને મારી મારી સોતરા કાઢ નાખું એમ કે કરે.
પણ તું શું કરે છે? હેટ.
આ દાંટો બાટો બહુ તોડ નાખ્યો. આ આ આ જો દેખો ગટુ.
લે હેડ હેડ ફટાફટ. એ હુઆ
એ ગટુ, આ છોકરાને તું મારા તો ખબર નહીં પડતી.
એને મને મારી તું.
પેલા એ વાત સાંભળો, તમારા છોકરાએ મારા છોકરાને માર્યો. આ જો ગાલ એનો લાલ થઈ ગયો.
અલ્યા ગેલોપા, તમે હોભળો, આ છોકરાના વાદે તમે બહુ ખેંચાઈ ના આવશો. આ તમારો છોકરો અળવિતરો જ છે.
તમારો છોકરો અળવિતરો છે.
અરે સાચું કહું છું, તમે હોભળો, કોનું વોક છે એ કે તારા બાનો રસ્તો એવું થોડું કહેવાતું હશે મને? આવું
એને એવું કીધું કે તારા બારો રસ્તો હો.
એવું નહીં કીધું યાર એને.
કોને બી એવું કોઈ કીધું નહીં તાર.
તમે શાંતિ રાખો, મારું મગજ છટકશે ને તો તમારે પછી હું ઘેર આવીને મારી જઈએ.
તમારે તો મગજ સતક છે જ નહીં. નહીં અમાર
તો મને તો કોઈ બોલતા નહીં એટલા.
અલે આમાં હું હાથ ભમાય ને તો આખું ગોમ ફરી જા.
હા, આખો દા પેલા ડોશીઓના લુગડા ધોઈ તો થાકી ગયા છે. હું ભાત ભમાવ, તમારે તાકાત છે?
તો તમે તો શું કરો?
શું કરીએ અમે? કોઈ કરતા નહીં.
ડોશીના પાસે પાસે તો ફર ફર કરો આખો દાડી.
આજ પછી આપણા બે જણનો કોઈ વ્યવહાર નહીં. તમે તમારા રસ્તે, હું મારા રસ્તે.
હું મારા માણસ બોલાવીને લાવું, હવે તમને માર ખવડાવું. જો ખાલી
અરે જાઓ જાઓ, તમે જેને બોલાવા બોલાવી લેજો, હું બેઠો છું. ઓનો બાપો બેઠો છે,
બાપ બેટો નેકળવાનું કરો હેડો.
અરે ગટી
હજી બેઠો છે, તમને ખબર નહીં.
બેઠો જ રહેશે.
અરે તો ખબર પડે તાજી પડી. આ ગટુ કોઈ હશે ને કોઈ, તમે જેને બોલાવા બોલાવી લાવો. હડો, એડવાન્સ કરો, હડો.
આ તો મને શરદી થઈ એટલે
નેકા ગટી
એ નેકળો
શરદી.
ગટી.
એ નેકળો ઘટીયો તમે.
હેડ.
પેલા મફતલાલ બે રહ્યા, ઈવન જઈને ચડાવું. હવે મફતલાલ કેમ બે રહ્યા?
આ થોડું ટેન્શન હતું એટલે.
એવું ખાઈ લીધું?
હા, આ રોટલા બોટલા ખાઈ લીધા.
મજામાં ને?
હા, મજા આવે.
બોલો શાંતિ? કેમ ટેન્શનમાં લાગો?
અરે ટેન્શનમાં એટલે ચી વાત છે, પેલા ઘેલાભા નહીં, એમનો છોકરો એવડો જે આવું પેલું ગટું હોય ને, એટલે મારા છોકરાને શું કે ખબર હે?
ઓવા ઓવા ઓવા. હા,
કે આ તારા બાનો રસ્તો હોય, અને એમ કહે તો બે ધોર મેલી મારા છોકરા માર્યો.
ના હોય.
હા, પાછા પેલા ઘેલો પાડે ને ઉપરો લઈને આયા, સમજાતા હતા કોઈ નહીં, અને ઉપરથી આવું કહે છે કે તમારા છોકરાએ કે મારા છોકરા માર્યો.
હા, એ ગેલામાં ચોકો અમે અડવિત્રો, હું બાજુમાં રહું, મને નહીં ખબર.
અરે અમે શું કહીએ યાર, કોઈ વાત નહીં. મને તો એમ થાય છે કે કાલ ઉઠી પ્રસંગ પ્રસંગ મારો હોય તો શું કરવાનું મારે?
એ સાચી વાત. હળગ્યું તો હવે થોડું વધારે હળગાવવું પડશે, કોક કરું હળગાવું વધારે.
મફતલાલ ટેન્શન ના લેતા, એ ભાઈઓ તમારા ભાઈઓ નહીં આવે ને તો ચાલશે, પણ મારા ભાઈઓ લઈને આવ્યો હું આખું કુટુંબ.
હું વાત કરો, આવડો સપોર્ટ કરો, આવડો જોવા માણસ મને યાર.
તાણ તાણ તો
આમ પા કે હું લઈને આવું છું કે બધાને કે હું મારવા માટે
હા, ઓકા લઈને આવ્યો તો કહી દો કે લઈને આવો જેટલા હોય એટલા, હું એ લઈને આવું.
એવું ને આવશો ને પા?
હા હા, આવે આવું પાક્કું પાક્કું. માં બધા કુટુંબ ફોન કરું મારા ભાઈઓના,
હા, તો પછી તમે પાછા ના પડતા ઓ તમારો વિશ્વાસ છે.
ના પડું, ગાભા કાઢી નાખું.
હું ભાઈ એમને કહી દઉં તાર
હા, કહી દો કહી દો, ફોન કરી કહી દો કે જેટલા હોય બોલાવી લો.
ના ફોન કરીને આબાન કે છે આબા તો બરોબર હો.
હા તો એવું કરો. હા હા, હું જઉં તાણ, એવું મને ફોન કરજો.
હા જો હો, હા હા જો તમે હો, જેવો તમને હું ફોન જ કરું છું હો.
એ હા,
હા,
હળગી તો બરાબરનું હોય. હવે કોક કઈ ફોન આવે તો સારી વાત, ના આવે ને તો એ પોકી તો જવું પડશે.
લે અજુબા, અજુબા,
હા,
અજુબા,
અલ્યા અલ્યા, શું ખમણ બા અડધી નાતે કમા ખકડાય ખકડાય કણો હી યાર, કેવું છે કો?
આવો આવો, મજામાં? એટલે ગજબ થઈ ગયો આજ તો.
શું થયું?
એટલે બે મફતલાલ નહીં ને બે ગેલાબા નહીં, એ બે બે જણ લડ્યા ને બે ને મંગુબા ને બે જણ લડાઈ ગયો.
મફતલાલ ગેલાબા મંગુભા
એટલે મંગુબા નહીં આપડા આ મકા રે પેલા એરિયા.
એ લાલ ધોતી વાળો, બરોબર.
ઓહો, એ હળગાઈ રહ્યા બંને વચ્ચે.
એવું હ કે પછી હવે શું કરશું તાણ આપણે?
ઓહો, અભી અમે હું જોતો તો અંતે અંતે
હવે કયો
મેં કીધું હું ને હજુ પણ કહી આવું
કે હવે આપણે મફતલાલના ઘેર જઈશું કે ગેલાભાન ઘેર જઈશું?
તો હવે એટલે જ જવું પડશે. આટલા જણા આવ્યા ઘર નજીક.
એ નજીક હ તે હજો તાણ આપણો ભાઈ જઈએ આવીએ.
હા હેલો,
હજો
મંગોબા, આ તો મને શરદી થઈ ગઈ એટલે, નકા આજ તો મફતલાલને હું ભમાયા વગર ના મેલો.
હા હા હા, કશો તમારા અટાણે હું ભમાય બસ ના હોય મારે.
મને તો માર્યો ને ગોમના વચ્ચે માર્યું.
હા, પડતા નહીં કશો તમે એવું તમારા અટાણે હું ભમાય બસ.
હવે એકન દુખાય. લે હટજો,
હા લેડ, આ ગારો હોય પડાવ નહીં.
લેડો ડાયરેક્ટ જ ઘરમાં.
હા લેડ.
બોલો મફતલાલ, હું હતું કેજો,
હું છે તમારે યાર અત્યારે?
શું હતું?
એ
અરે હું છે યાર તમારે? તો મને મારવા બેઠી જાઓ તમે, અને તમે કહું બધા લઈને આવું, કોને લઈને આવો છો તો?
આ લઈને આવ્યો વાઘ જેવા માણસ ના.
અહીંયા મફતલાલનું ઘર છે ત્યાં. હા,
આ રહ્યું જો, આ રહ્યું દેખા.
અહીંયા ખમણમાં તમારે તો શું કરો અહીંયા? મને તો કોઈ ખબર પડતી નહીં યાર.
અરે તમને ખબર નહીં પડતી યાર ગેલો બા? અરે મારા ઉપર એ તું
લે બે બે લડી રહ્યા.
અલ્યા લડી નહીં આહી.
હે તું મારા તો હા
એ એ એ આગેવાન
લડો ના,
તું મને મારવા આવે છે?
આયા હી, આગેવાન આયા હી.
લડો ના.
શાંતિ રાખો, શાંતિ રાખો.
આગેવાન
માનું હાનું આગેવાન આઈ તો કોઈ પગે પડતું નહીં. ખમણભા આવા જો આવો.
જો તમે લડો છો તમ
લડવામાં અમનો છોકરો ઘેલાવાનો છોકરો નહીં ઘટું, એ તો મારા છોકરાને બે લાફા મારી ગયો અને પછી હું કે ખબર કે તારા બાનો રસ્તો છે, એવું થોડી ચાલે.
એવું નહીં,
એવું તો હું હતું વાત તાન તમારે બોલ્યો હતો તા
મારો છોકરો સાયકલ ચલાવતો હતો અને ઓના છોકરાએ હોમે ઠોકી સાયકલ, અને પછી કે તારા બાનો રસ્તો છે.
બરોબર. વાત હતું વાત હતું વાડું વાડું આપણો ખમણભા કહેતો તો પેલા મંગાભાઈ હરગાયું હ હરગાયું હ.
અને એને તો
આ તો આ અમારા મંગોભા હારા હતા. અરે તે મને બધી રીતે સપોર્ટ કર્યો.
મંગાભાઈ ઓળખું હું.
ના ના, તમને વેમમાં હો તમે.
ઓવા કે ચમ?
મંગોબાનો સપોર્ટ તો મારા જોડે હ.
અરે મને કઈ છે મંગોબા, તમે એવું કીધું બિયાલ?
ઓહો, સાચી વાત,
એ મંગોબા, તમે મને કીધું તું?
એ સાચી વાત.
હવે બે જણા શાંતિ નાખો, તમે બે ભાઈઓ બરોબર બરોબર હે.
હા, ઉવા
ના તમે આગળ નથી લાવો. હા,
એ અમારા ખમણભાઈ
આવ ખમણબા,
રમણ બા શાંતિ.
પેલા હાથ મિલાવો ખમણભાઈ, બરોબર. તમે બે ભાઈઓ બરોબર છે હે.
સાચી વાત.
રાવણામાં તમારા બેની કેટલી ઇજ્જત એ મને ખબર છે, કેમ કે હું ગોમનો આગેવાન, બરોબર છે હે.
સાચી વાત, સાચી વાત.
આ ખમણભા મારા ઘેર આવ્યા, બરોબર. એમને મને એમ કીધું કે સારું છે ને પેલો મંગોભા છે ને, મંગોભા, આ મંગોભા આ બાજુ આવો, મંગોભા આટલો ઉભા ને બરોબર.
હા, ઉવા ને.
આ મંગોભા એ બે ભાઈઓને અલગ કરવા માગે છે.
હા,
હા,
ચમ ભાઈ, અમે એવું કર્યું તારું ખરાબ કર્યું?
પેલા ઉભા રહો, મારી વાત પૂરી થવા દો.
બાર આવ.
આગેવાન બોલે એટલે વચ્ચે બોલવા નહીં, નકર 10,000 રૂપિયાનો દંડ થશે, બરોબર બરોબર.
ના,
અને બે છોકરા લડે એટલે તમારા બે ભાઈઓને શાંતિથી બેહીને એનું નિવારણ લાવવું પણ એ તમારે લાવવું પણ ને
વાત સાચી.
સાચી વાત.
હે, બરોબર. એટલે તમારે આવી રીતે કોઈના વાદે કોઈક તમને બે વાતો ચડાવવા આવશે, એમના વાદે તમારે શું ને આવું બધું લડ્યા નહીં કરવાનું.
પણ આ તો હારા માણસ છે.
એ બધા હારા માણસ એ મને ખબર છે અને ખમણભાન ખબર છે.
અરે આગેવાન, આ તો કહેતા હતા કે હું બેઠો છું, એમના ભાઈઓ કુટુંબના મારા કોઈ બી હશે તો એ લઈને આવશે, એવું કીધું મને.
મને એવું કીધું.
અમારા ખમણભા ખરા નહીં, એમને મને એવું કીધું કે છે ને હજુભા આગેવાન પાછા એવું બરોબર, હું આગેવાન
હા, તમે આગેવાન, અમને ખબર.
બરોબર. હું કે પેલી રિક્ષા પાછળ ઊભો હતો, ઊભા થઈ ગયા એટલા મંગાભા
હા,
આ બે ભાઈઓને તો કે હું આજે ભેગા નહીં થવા દઉં, કાને ભેગા નહીં થવા દઉં.
એવું મેં વાપર્યું હતું, આ કોણથી વાપર્યું?
એવું આ ખમણભાઈ એમના કોને હોભર્યું હતું અને એમને એવું થયું કે મારે હવે કોઈને કહેવું નહીં, પણ હું આગેવાન અજુબાના ઘેર જઈને પહોંચી જાઉં અને હું આવીને આગેવાન તમારું સમાધાન કરી દઉં.
એ સમાધાન કરી દે.
તો એવું શું બગાડ્યું છે એમનું?
હવે મુદ્દો આવ્યો, એ મુદ્દો મને ખબર નહીં, હું કોણ આગેવાન મને ખબર નહીં, બરોબર છે.
હા, અજુબા આગેવાન.
એ મુદ્દો મને ખબર હ.
હવે આ મુદ્દો અમના જોડેથી તમે ઉકેલ આવો.
હા, મારા જોડે તમારો બેનો મુદ્દો હ.
બોલો બોલો બોલો.
રાવણામાં બે તમે બે ભાઈઓ ઓમ આગળ, અમે તો દેખાતા જ નહીં, બધા તમારા જોડે જ બે. અમે નેચે બોડું કાંઈ બેહી રહેવાનું અમારે.
તે એના માટે કોઈક હારા કોમ કરો કે એ તમને ખબર ના, પબ્લિક ના ખબર, આ રાવણા વાળા માણસ ના ખબર.
અમે એવું ખોટું કર્યું? જાણ તાણ એ જાણ એમ નહીં,
જાણ તાન દોઢું બોલવા જુઓ.
તારે પછી
એમ નહીં, જાણ ગેલાબા મફતલાલ, ગેલાબા મારે હું હાલે, અમે તો દેખાતા જ નહીં કોઈ.
પણ એના માટે ઘેલાપાન મફતલાલ કરવા માટે કોક હશે ને રાવણા બેઠી બક્ષથી કોક વિચાર તારા કહેતી હશે ને, એ તમારા કોક જુઓ ને એવું.
એમ નહીં,
અમે કોક તો એવું કામ કર્યું છે ને કોઈનું
તમારે તો બોલવાનું ઠેકાણા નહીં.
તમે ઊંચું એમ નહીં, તમે ઊંચું બોલે, અમારે તો નેચું ગાડી બેહી રહેવાનું, એવું થોડી ચાલે. આ તો ગેલાબા મફતલાલ, ગેલા મફતલાલ, એક બાજુ બધા ટોળા થઈને બેહી રહ્યા, અમે એકલા બેહી રહેવાનું.
કદી કોઈ ભૂખ્યાને ખવડાવ્યું?
ચમ નહીં ખવડાય?
કદી ખવડાવ્યું?
ઓવા
કદી દોન કર્યું ચોય?
ભાઈ ઓ ભાઈ, આ આવા ને આવા આપણા બેના જીવા લડાઈ આખી જિંદગી રાવણામાં જ લાવતા જ હોય.
કર્યું છે ને,
યાર હું કામ કોઈ બોલાવીને.
આપણા બેને લડાવવાનો જ હાથ છે.
સાચી વાત છે.
મારો જ વાત છે બસ.
આગેવાન, તમે ઓનો ન્યાય કરો. અમને બેને બે ભાઈને લડાયા જ છે મને.
ન્યાય કરો ભાઈ, બસ.
એ તો સારું કહેવાય, હું જોઈ ગયો ના તમે
મેં તમને કહી દીધું,
એ તો આ ખમણબા મને કહેવા આયા,
બંને લડાતા.
કમલભા, તમારું સારું થજો, તમે આટલું જોઈને અમને કીધું.
તમે જોઈ ગયા આખી પ્લેનની પત્તર ફાડી.
તમારું આગેવાન
હું કોણ?
આગળ
આગેવાન,
આ ખમણબા મને કીધું, જુઓ મંગાબા, તમારે 5 કિલો જાર બરોબર એ ચકલા નાખવાના, બરોબર, અને 5000 પૂળા એ ગૌશાળામાં તમારે નાની આવવાના, બરોબર.
હા હા હા, નાખે આલી આય. હા,
આટલો એમનો દંડ.
પેલા અમાર બે ભાઈની માફી તો માગો.
એમ નહીં, ચાલો મારો વખ, પણ આવું કે આ ચોકન કરાય તો નહીં રાવણામાં આવું બધું તો.
હા,
એક બાજુ તમે બધા થઈને બે રહ્યો, અમે તો બોલાવતા જ નહીં કોઈ.
અમે પણ એ તો જો મોટું સારું જોઈને માણસ જાય.
પણ અમે એવું ખોટું કર્યું? અમે સાઈડમાં બેહી રહીએ તોય બધા ગેલાબા મફતલાલ, ગેલાબા મળ્યા, હું હલ્યા ગેલાબા મફતલાલ ઘડી ઘડી.
એટલે આ કદી મહેમાન ને ચા પીવડાવીએ ઘેર આવે તો?
ચમ નહીં પીરવા કઈ પાછા કાઢીએ અમે
હું કોણ?
આગળ.
આગેવાન.
આગેવાન?
તો મારી વાત તો અમનો મેં એમને દંડ કરી દીધો,
હા હું તો હા બરોબર છે.
હા, હું દંડ આપવા તૈયાર હું.
બરોબર છે, બરોબર છે, દંડ કરી દીધો હે મેં, મનોમન માફી મંગાવવાની બી છે.
આપણે માફી નહીં મગાય, દંડ કર્યો છે બરોબર છે. હા બસ.
જુઓ, માફી તમારે માગવી પડશે.
હા ભાઈ, માગી લઉં હવે હું.
આ બે ભાઈઓની માફી માંગી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ.
હરખી રીતે પ્રેમથી,
એવી રીતે નહીં, એવી રીતે નહીં, આમ માફી કેવી માગવાની હોય?
નકર ભાઈ આમાં બે ભાઈ ભેગા થઈને ભમાઈશું ને તો ગોતાઈ નહીં જડો ગોમમાં.
બાબા વાતો થવાની હો.
રાવણામાં તમારે બેહવાનું હો પાછું.
હવે રાવણા બેવાનું હોય પણ કોઈ બોલાતું જ નહીં.
હે,
આ બધા ગેલામાં મફતલાલ બધો કંટાળ્યો.
તો હવે આ માફી માંગી લ્યો તો રાવણામાં બેહવા જેવા રહો, નકર તમે માફી નહીં માગો તો રાવણામાં વાતો થશે કે મંગા ભાતો ઓમ સી, મંગા ભાતો ઓમ સી, ઓમે લડાવી ને ઓમે લડાવી.
એ હું કરું હવે, કાંડ કર્યા તો એવા.
બરોબર? હવે તમારે માફી માંગવી પડશે.
હવે આ માફી માગી લઉં, પતી જાય, ખમા મજા કરી દઈએ.
માફી માગો પછી ખમા મજા થાય.
માફી તો હરખી રીતે માગો.
હા, ભૂલ થઈ ગઈ મફતલાલ,
હારું હતું.
ભૂલ થઈ ગઈ ગેલાવા.
હારું હેડો,
બસ, સુખ શાંતિ, ઘેર જતા રહો.
હા હા હા, કશું વાંધો નહીં, હું શાંતિથી ઊંઘો, બરોબર.
અને તમારે બેને દંડ બાકી છે.
હા
તમારે 1000 પૂળા તમારે નાખવાના, 1000 પૂળા તમારે નાખવાના.
હા,
એ સાચી.
બરોબર?
કશું વાંધો નહીં.
હારું હેડો.
હા દે હા
હા, ભાઈઓમાં કદી વેચ નહીં કરવાનું.
એ હા
છોકરા તો નને નેના હોય તો બરોબર. હે હે, છોકરાને તો આમ બી બોલે આમ બી બોલે કે મને પેનાય માન્યું તું, પેનાય માન્યું તું.
સાચી વાત.
હે, પણ કદી છોકરા વાદે કોઈ બાબતે પહેલાં બરોબર બે ભાઈઓનો શાંતિથી બેસીને વાત કરવાની અને પછી જે કરવું હોય એ પછી વાર્તા કરવાની, પણ લડવાનું નહીં.
હારું હા, જય માતા, જય માતા.
હો, ચલો, જય માતાજી. હો, જય માતાજી.
જય માતા.
હા આગેવાન.
મુકુંદ,
આગેવાન
આગેવાન, ચલો.
હા, કમન ભાચો જ્યાં.
હા રે, તમારા
ચલો.
ભાઈ આવજો તાન.
એ હા.
હા.
આ મારું GJ 2 હા.